પંદર વર્ષથી કાર્યરત છે અને આપ જાણો જ છો કે જ્યાં શીતળા માતાનો પણ અહીં મેળો થાય છે રમકડાનો. શ્રાવણ માસના પાંચ સોમવાર હોય કે ચાર સોમવાર હોય, ત્યાં હાટકેશ્વરના સાનિધ્યમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. સાથે ગણપતિ ઉત્સવ પણ અહીં ઉજવાય છે અને આમ એમનું નામ હાટકેશ્વર કે મહારાજા દેવા યુવક મંડળ દ્વારા આ નામ રાખવામાં આવ્યું છે. અને આ ગણેશ ચતુર્થીનો આયોજન છેલ્લા પંદરક વર્ષથી થાય છે, એટલે ખૂબ.
મિત્રો, આજે આપણે આવી ગયા છે હાટકેશ મહાદેવના સાનિધ્યમાં અને અહીંયા પણ વર્ષોથી ગણપતિ બાપા રાખવામાં આવે છે અને ખૂબ સારી એવી ભક્તિભાવ કરે છે. અને આપણે આવી ગયા છે માંગરોળની આ ધરતી છે અને આપણે ઇન્ટ્રોડક્શન કરી રહ્યા છે. ત્યાં ગ્રુપનું નામ છે હાટકેશ કે મહારાજા. હાટકેશ કે મહારાજા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંની આરતી થઈ રહી છે અને જો અત્યારે તૈયારી જ છે આરતી થવાની, થોડીક જ વારની અંદર આરતી થશે.
ચાલો, આ ચમચી ફલાણાને અંદર ના, હમણાં તો ડાબા માધવાય નમઃ સ્વાહા બીજી વાર, ઓમ કેશવાય નમઃ સ્વાહા ત્રીજી વાર, ઓમ અચ્યુતાય નમઃ સ્વાહા. હાથે નાખજો તમારામાં. ગોવિંદેતિ હસ્તમ પ્રક્ષાલ્ય પાદ્યમ રાખજો. નમો બોલતા જાજો. શ્રી હનુમાગણાધિપતે નમઃ, ઇષ્ટદેવતાભ્યો નમઃ, દેવતાભ્યો નમઃ. તેષાં કુશત્તેષાં પરાજય તેષામેવ રસ્યામ હૃદયતુ જનાર્દન. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાત્રો ધનુર્ધર તત્ર શ્રી વિજોર્ભૂતિ ધ્રુવા નિર્મતિર્મમ. સર્વેષ્વારંભકાર્યેષુ પ્રયતિ ભુવનેશ્વર. દેવાદિસંતુ ન સિદ્ધે બ્રહ્મેશાન જનાર્દનમ. વિનાયક વિનાયક એટલે કાર્યાત ત્રણ વાર બોલો. સર્વ કાર્યાર્થ સિદ્ધે, સર્વ કાર્યાર્થ સિદ્ધે. મને જે દ્રવ્ય મળ્યું છે એનાથી અન્યોપચારે અદ્ય દિને સાયંકાલે પૂજનમ અહમ કરીષ્યે. આ ડાબા હાથની અંદર ચોખા રાખો, તાલી પાડી દો. અમારા ઘરમાંથી રોગ, દોષ, ભય, ક્લેશ, ઉપાધિ અમારી કુળદેવીની આજ્ઞાએ અને ગણપતિ બાપાના પ્રસાદે દૂર થાજો. હવે છે ને આ બેન પગ ધોવાના, બીજી ચમચી હાથ ધોવાના, ત્રીજી ચમચી પીવાનું પાણી આપવાનું, ચોથી ચમચી છે સ્નાન કરાવવાનું છે. એટલે ચાર ચમચી મારા શ્લોક ચાલુ રહેશે. હા, તમારે બેન આ માતાજી ઉપર ઓમ તત્પુરુષ ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત ઇતિ મંત્રેણ પાદયો પાદ્યં સમર્પયામિ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો પ્રચોદયાત. હસ્તયોર્ઘ્યં સમર્પયામિ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત ઇતિ મંત્રેણ ચતુર્થ મુખે આચમનીયં સમર્પયામિ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. મુખે સ્નાनं સમર્પયામિ.
ભગવાનને ત્રણ ચમચી સ્નાન કરાવી નાખજો. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્માંગવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી જાતા ગયા ગંડકી પૂર્ણાત પૂર્ણ જલે સમુદ્ર સહિત કુર્યા સદા મંગલમ. હવે છે ને મહાકાય જમાની ઉપર વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્ય. હવે માતાજી ઉપર યાસ્વે સ્વયં સુકૃતનામ ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતજનામ હૃદય બુદ્ધિ શ્રદ્ધા સતામ કલજન પ્રભ સલજ્જા ત્વામ તામ યથાત્મ પરિપાલ દેવી સ્વમ. અને ત્રણ ચમચી પાણી નાખી ભગવાનને નવરાવી નાખજો. જો આ ગણપતિ બાપાને છે ને કમાલ ધોતી વીંટી દો. હા, ને ખેસ આપી દો. થઈ ગયો આ ખેસ. હા, એને ઉપર દુપટ્ટો આપી દો, એકની પર એક. આ એક બીજાને. હવે અંગૂઠાથી તિલક બેન તમે સોપાઈ. હા, આયુષ્યમગ્રમ. આ ટૂંકું પડે તો કહેજો, બીજું બનાવી દઈશ. હા, ટૂંકું પડે તો કહેજો, પછી નવું નવું બનાવી દઈશ નવી. આમ પવિત્રમ પ્રજાપતે સાજમ પુરુષાત. હા, આયુષ્યમગ્રમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજ. અને આ લાલ ફૂલ પ્રિય છે. હલો, આરતીની તૈયારી કરજો, ધૂપ તૈયાર હોય તો પાણી પધરાવીને પાછા જમાડવાનું છે. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, ઓમ ઉદાનાય. ચાર એક ચમચી પાણી મૂકી દેજો. ભગવાન દંતી મંગલમ વૃષકધ્વજ. કાંઈ મૂકો. હા, તમે ત્યાં મૂકી દો, તું અહીંયા. હવે ડાબા નહીં ઉપરે. દેવાભિવંદનમ અહમ. હવે નીચે મૂકી દો બે.
તો દર્પણભાઈ, આપણે જે આ ગણપતિ બાપા રાખેલા છે હાટકેશ્વર મહારાજા યુવક મંડળ દ્વારા, તો એ કેટલા વર્ષથી રાખેલા છે?
યુવક મંડળ દ્વારા આ છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે અને આપ જાણો જ છો કે જ્યાં શીતળા માતાનો પણ અહીં મેળો થાય છે રમકડાનો. શ્રાવણ માસના પાંચ સોમવાર હોય કે ચાર સોમવાર હોય, ત્યાં હાટકેશ્વરના સાનિધ્યમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. સાથે ગણપતિ ઉત્સવ પણ અહીં ઉજવાય છે અને આમ એમનું નામ હાટકેશ્વર કે મહારાજા દેવા યુવક મંડળ દ્વારા આ નામ રાખવામાં આવ્યું છે. અને આ ગણેશ ચતુર્થીનો આયોજન છેલ્લા પંદરક વર્ષથી થાય છે, એટલે ખૂબ સારી વાત છે આ કાર્યને પણ. અને એક ભક્તિનો માહોલ આખો બને છે આ ફરિયામાં ને લોકો સૌ પોતાની ભાગીદારીથી આ સરસ મજાનું આયોજન કરે છે, ત્યાં ભક્તિનો મહિમા વહે છે. અને ખરેખર આ લોકમાન્ય તિલક દ્વારા મહારાષ્ટ્રનો એક પરંપરાગત આ પ્રોગ્રામ ગણપતિને અંગ્રેજોની સામે લડાઈ આપવા માટે હુંકાર ભરી હતી, એ મહારાષ્ટ્રની ભૂમિમાંથી આ આવ્યું છે. અને અત્યારે પૂરા ભારતની અંદર ગણપતિનું જબરજસ્ત રીતના આયોજન થાય છે. સાથે ઓપરેશન સિંદૂરને લઈને પણ ઘણી ચર્ચા છે કે પાંચ લાખનું ઇનામ છે, એવા ગણપતિ આખો પ્રોજેક્ટ બનાવે, તો ખૂબ સારી એવી વાતો છે. એટલે ગણપતિ તો કહેવાય છે કે વિઘ્ન હર્તા કહેવામાં આવે છે, તો એમનો વાતો કરીએ એટલી ઓછી છે. ભલે નાના ગણપતિ હોય, જ્યારે લેવા જાતી હોય ગૃહિણીઓ ત્યારે એમ કહે કે આ હજાર રૂપિયાની મૂર્તિ છે નિલેશભાઈ, ત્યારે એમ કહેવાય આના હજાર રૂપિયા થોડા હોય બાપા, આ તો પાંચસો રૂપિયામાં આનાથી મોટી હોય. પણ એને એ જ મૂર્તિ જ્યારે સાત દિવસ પૂજા અર્ચના કરે અને છેલ્લે એમને વિસર્જન તરફ લઈ જાય ત્યારે આંખોમાં પાણી આવે, કારણ કે એ મૂર્તિની અંદર તમારી આસ્થા જોડાઈ ગઈ છે. એટલા માટે એ મૂર્તિ ભલે નાની હોય પણ વિસર્જન કરવા કરવા સમયે એમની આંખોમાં આંસુ છલકાઈ જાય, એ ભક્તિનો મહિમા છે. બોલો હાટકેશ્વર મહાદેવની જય, ગણપતિ બાપાની જય.